મિત્રો, રોકિંગ એચીવર ગ્રુપ, આજે આપણે અમદાવાદ વસ્ત્રાલની અંદર આવ્યા છીએ અને કમલેશભાઈ ખીચીને મેં એક નોવા આપી હતી અને એ નોવાનું બહુ સરસ એવું રિઝલ્ટ મળ્યું છે. અને આ નોવાની અંદર એમને શું શું રિઝલ્ટ મળ્યું અને શું તકલીફ હતી એ આપણે એમના મુખે સાંભળીશું. તો કમલેશભાઈ, પ્લીઝ તમે કહો કે તમને આ નોવાથી શું ફાયદો થયો અને શું તકલીફ હતી અને શું તમને ફેર પડ્યો?
મારું નામ કમલેશ ખીચી છે. હું રહેવાસી વસ્ત્રાલ અમદાવાદનો છું. આ કનુભાઈએ મને આ કેપ્સ્યુલ આપ્યું છે. મારા પથરીની પ્રોબ્લેમ હતી અને પથરીનો દુખાવો હતો. ત્યારે મેં સોનોગ્રાફી કરાયું તો ડૉક્ટરે ચાર એમએમ મને પથરીનું કીધું કે ચાર એમએમ સ્ટોન છે કિડનીની અંદર.
અચ્છા, બરાબર બરાબર,
તો કન્નુભાઈ જોડે મારો સંપર્ક થયો. મને કન્નુભાઈએ કેપ્સ્યુલ આપ્યું. સવાર સાંજે મેં જમ્યા પહેલાં લેવાનું સ્ટાર્ટ કર્યું. વીસ દાડા પછી મને આનું આટલું સરસ રિઝલ્ટ મળ્યું.
સરસ,
પછી દુખાવો મારો બંધ થઈ ગયો. તો મને એવું લાગ્યું કે દુખાવો બંધ થઈ ગયું છે, તો ચલો એક રિપોર્ટ કરાવી લઈએ.
બરાબર બરાબર છે.
તો સોનોગ્રાફિક કરાયું તો સોનોગ્રાફિકમાં મારા પાસે કંઈ આવ્યું નહીં. ડૉક્ટરે કીધું કે આપને સીટી સ્કેન કરીએ. એટલે સીટી સ્કેન કરો.
હમ બરાબર,
એટલે પેલા પથરી હતી અને બે સ્ટોન હતા બે કિડનીની અંદર.
અચ્છા,
તો પછી રિપોર્ટો કરાવી, સીટી સ્કેનમાં કંઈ નહીં આવ્યો અને સોનોગ્રાફિકમાં કંઈ નહીં આવ્યો, એટલે જીરો જીરો થઈ ગયું.
હમ
અને આ બહુ કારગિલ વસ્તુ છે અને માના પથરી માટે નહીં અને બીજા તમામ તમને કોઈ બી ઉપયોગ કરવું હોય કે કમરનો દુખાવો, હૃદયનો રોગ, આ અને ડાયાબિટીસનું, એ બધું તમને કારગિલ વસ્તુ છે.
હમ ડાયાબિટીસ,
અને આ તમે ઉપયોગ કરો પછી એનું રિઝલ્ટ તમને પછી મળશે. અને મેં આ યુઝ કરી લીધું છે અને આનાથી મને બહુ સર્ટિફાઈડ છું.
અચ્છા,
અને બહુ કનુભાઈ તમારું ધન્યવાદ કે આ તમે વસ્તુ મને આપી અને અત્યારે હું ફ્રી થઈ ગયો છું.
ઓકે, ના ના, બહુ સરસ.
Thank you.
અને આ નોવા લેવાથી એમને જે પથરી હતી, બંને કિડનીની સ્ટોન હતી, જે બંને નીકળી ગઈ અને ચાર એમએમની.
અને ચાર એમએમની હતી.
તો મિત્રો, તમે વિચાર કરો, આ રેનાટોસ નોવા લેવાથી કેટલો બધો ફાયદો. આજે એ મને ધન્યવાદને આશીર્વાદ આપી રહ્યા છે, તો હું પણ એમને બી કહું છું કે તમે આ વસ્તુ લો અને તમારા શરીરને હેલ્થી રાખો. બસ, સુપર.